વલસાડ જિલ્લાના ધરમપુર નાનાપોંઢા માર્ગ ઉપર 108 એમ્બ્યુલન્સની એક એમ્બ્યુલન્સ પલટી હતી. અકસ્માતમાં એમ્બ્યુલન્સના ડ્રાઈવરને ઈજા થઈ હતી, જેને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. અકસ્માતનો ભોગ બનેલી એમ્બ્યુલન્સ ધરમપુરથી દર્દીને મૂકી નાનાપોંઢા તરફ જઈ રહી હતી. એ દરમિયાન ધરમપુર નાનાપોંઢા માર્ગ ઉપર એક બાઇક સવાર આગળ આવી જતા એમ્બ્યુલન્સ ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા એમ્બ્યુલન્સ રોડ પરથી પલટી મારી ગઈ હતી. એમ્બ્યુલન્સમાં ચાલક સહિત બે લોકો સવાર હતા. એમાંથી અકસ્માતમાં એમ્બ્યુલન્સના ચાલકને સામાન્ય ઈજાઓ થઈ છે, જેને સારવાર માટે નાનાપોંઢાની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ અને આરોગ્ય વિભાગના અધિકારીઓ પણ સ્થળ પર પહોંચી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.